અગ્રણી પર ગર્ભિત ઇશારો કરી કુલદીપસિંહ રાહુલજી સામે સમાજના નામે રાજકારણ કરવાનો આક્ષેપ લગાવી વિડીયો વાયરલ કર્યો છે હાલના સાવલી ભાજપના કાર્યકર અને પૂર્વ સાવલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિજયસિંહ વાઘેલાએ નામ લીધા વગર બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાહુલજી સામે આક્ષેપ લગાવ્યા છે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ટિકિટ ન મળતા વિજયસિંહ વાઘેલાએ ભાજપનો ભગવો ધારણ કર્યો હતો જયારે કુલદીપસિંહ રાહુલજીએ બે માસ અગાઉ સી આર પાટીલ હસ્તે ભગવો ધારણ કર્યો હતો બે દિવસ અગાઉ ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામાના એપિસોડ બાદ ભાજપમાં વધુ જૂથબંધી અને આંતરિક ક્લેહ

છું પણ જે રીતે આજે સાવલી તાલુકામાં જે રીતે સમાજને ગેરમાર્ગે દોરી અને એક ભાઈ પોતાના જ રોટલા શીખવા માટે જે રીતના લોકોને ખોટા ખોટા ભ્રમો આપીને જે રીતના કાર્યક્રમ ગોઠવી રહ્યા છે એ ભાઈને હું કહેવા માગું છું કે ભાઈ હવે તમે શાંતિ રાખો માતાજીના નામ દઈ અને સમાજ કેવી રીતે એક થાય એવી તમે એક આયોજન બનાવો મોટી મોટી વાતો કરવાથી મોટા મોટા બનગા મારવાથી સમાજ એક ના થાય સમાધિ તમારું બે હજાર બાવીસમાં અને સમાધિ તમને દોઢ વર્ષ બે વર્ષ જે તમે સમાજ માટે કર્યું કે હું સમાજ માટે કરું છું સમાજ માટે કરું છું લોકોને વધારે ખબર પડી ગઈ કે ભાઈ તમે સમાજનો કેટલો પ્રય છે તમે આજ દિન સુધી સમાજના નામે આખા તાલુકામાં અને આખા જિલ્લામાં બધે એવું લાગ્યું કે ક્ષત્રિય સમાજનો એક બહુ મોટો આગેવાન છે અમને પણ ઈચ્છા છે કે અમે પણ તાલુકાના ધારાસભ્ય બની જઈએ બધાને એવી ઈચ્છા હોય કે હું તાલુકાનો ધારાસભ્ય બની ભાઈ પણ એવા ખોટો વચન આપવાથી ધારાસભ્ય કે નેતા ના બની જવાય તમે જે રીતે તાલુકામાં લોકોને બે બનાવો છો મૂર્ખા બનાવો છો તમે બે હજાર બાવીસમાં વચનો આપ્યો હતો કે હું સમાજને વાડી આપીશ હું સમાજ માટે વાડી ઉભી કરું છું તમે ખાતમુહૂર્ત લોકાર્પણ પણ કર્યું હવે લોકોને એવું કહે છે કે મને કેમ બતાવ્યા છે આટલું બધું જુઠ્ઠું બોલવાનું બંધ કરો અમને પણ આ વિડીયો બનાવતો દુઃખદ થાય છે એક સમાજના આગેવાન પર પણ જે રીતે તમે લોકોને છે્યા છે સમાજને છેતર્યો છે એટલે આજે મને દુઃખ સાથે કહેવું પડે છે કે ભાઈ હવે તમે બંધ કરો હજુ તમે મોટી મોટી વાતો કરતા હતા કે હું સમાજ માટે અહીંયા આગળ દીકરીઓ માટે સીવન ક્લાસ ચાલુ કરીશ દીકરીઓ માટે હું અહીંયા આગળ પોલીસની ટ્રેનિંગ ક્લાસો ચાલુ કરીશ છોકરાઓ માટે ક્લાસો ચાલુ કરીશ પોલીસના આર્મીના કેમ્પ આર્મીની ટ્રેનિંગ ચાલુ કરીશ ભાઈ આ બધું તમે બોલેલા છો આ જીત તો કુદરતના હાથમાં હોય છે પણ બોલ્યા પછી જે પાડ્યું ને તમારા હાથમાં હોય છે ભાઈ બોલ્યા પછી પાડો તમે લોકોને ગેરમાર્ગે ના દોરો તમે કેટલો ખાનગીમાં ડેરીમાં નોકરીઓ અપાવવાની ગઈ હતી જેઆઈડીસીના છોકરાઓને ગેરમાર્ગે દોરી અને તમે છોકરાઓને રમીને ચડાયા તમે ડેરીમાં જે લોકોને નોકરી અપાવવાની ગઈ હતી એ એકને તો લાવ ઘરના ઘરના લોકોને નોકરીઓનો ધંધા મળે એના કરતા જે તમારી માટે જે તમારી માટે રાત દિવસ ઉજાગરા કર્યા છે એ તમને પોતાને બી ખબર છે કયા છોકરા છે કયા તમારા વફાદાર હતા એ છોકરાએ વફાદારીપૂર્વક તમારું કામ કર્યું છે તો દોસ્ત હું તો આખા તાલુકા એક લાખ યુવાનો હશે તમે ખાલી બહેને તો નોકરી અપાવો કે જેને તમારી માટે ભોગ આપ્યો છે બેને તો અપાવો ભાઈ હવે જુઠ્ઠું બંધ કરો સમાજને તોડવાનું કામ ના કરો કોંગ્રેસ ભાજપ અપક્ષ આ તે પણ સમાજનું જ્યારે આ બધું ના હોવું જોઈએ તમે જે રીતે આ કરી રહ્યા છો એ આખા સમાજને ખબર પડી ગઈ છે તમે લોકો સમાજની વાતો કરો છો અને સમાજના લોકોને નડો છો સમાજનો છોકરો બે પૈસા કમાતો હોય કે એનો કોઈ ધંધો કરતો હોય એને તમે કાર્ડ કરો આ બધું બંધ કરો ભાઈ હવે તમારું બહુ થઈ ગયું છે તમે ખુલ્લા પડી ગયા છો તમે તમારા પોતાના ધંધા અને તમારા તમારી પોતાની મનોકામના કાંક્ષા પૂરી કરવા માટે મોટી મોટી ગાડીઓ લઈને ફરવા માટે તમે શું કમ કઈ પહેલાં હતા તમે કોંગ્રેસમાં પછી તમારા તમારા સત્તા માટે ભાજપમાં ગયા એની ચૂંટણી લડ્યા ફરી પાછા તમને એવી ઈચ્છા છે કે હું તાલુકાનો ધારાસભ્ય બની જાઉં એટલે પાછું તમે સમાજના છોકરા નવ્યો અને તમે ચડાયા તમે બે હજાર બાવીસની ઇલેક્શન લડ્યા એ હારી ગયા એટલે હવે તમને એવું પોતાનું થયું કે હું ફરી વખત ધારાસભ્ય ભાજપમાં ભાઈ તું છતા થઈ જા તમે ધારાસભ્ય બનાવશો તો માતાજી કુળદેવી બા અને સમાજના વડીલો બનાવશો બાકી તારી આવી ખોટી બિલમાં રાખીને ખોટ ખોટ રાખીને તું જે રીતે સમાજને રમીને ચડાવશો નવયુવાનો રમાને અને નવીથી કોઈ રીતે ચઢવા રમીને નથી ભાઈ તું જે દિવસે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયો તે દિવસે તારી જોડે અંગત છોકરાઓ હતા જે તારી માટે મહેનત કરતા હતા જેને તમારી માટે તન મન દેનત કરી જે છોકરાઓએ ગંદા પૈસા બગાડીને બાગ્યા છે એ છોકરાઓ કેમ ના આવ્યા તમારી સાથે ત્યાં એ લોકો અગિયાર વર્ષ લઈને સી આર પાટીલ સાહેબ સાથે કમલ જોડાયા કેતનભાઈ સાથે જોડાયા પણ તમારી સાથે કેમ ના હું કોઈ વ્યક્તિ ગત તો કેતનભાઈનો વફાદાર કે કુલદીપસિંહનો વિરોધી એવું નથી પણ જ્યારે સમાજની વાત આવે તો સમાજને ગેરમાર્ગે ના દોરો હું સાચો વ્યક્તિ હશે એની સાથે રહેશ કોઈ પણ સમાજનો હશે કોઈપણ હોય એની સાથે નહીં પણ જે રીતે તમે અત્યારે જે રીતે તમે ચાલી રહ્યા છો અને તમારામાં દૈનિક હિંમત હોય ને તો દોષ વાળી આપી બતાવી સમાજને કે એમ તો ઠીક છે ચલો ભાઈ ના થાય તમારાથી પણ વાડી તો આપી દો તમે એવું કહેતા હું ટ્રસ્ટ બનાવીશ બધા આપણા બધા સમાજને લઈશ ચાર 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 જોનમાંથી એક એક લઈને આપણે પછી એનું નક્કી કરીશું આપણે ટીમ બનાવીશું અગિયાર જણનું ટ્રસ્ટ બનાવીશું તો એ ભાઈ મોટી મોટી વાતો ક્યાં હવે એવું કહો છો કે ભાઈ મત નહીં આપે મત નહીં આપે એટલે સમાજને છેતરવાનું બંધ કર ભાઈ હવેથી બહુ થયું હવે સમાજની આંખો ખુલી ગઈ છે અને હવે પછી સમાજના નામે કોઈ દિવસ કોઈ જગ્યા પર ચર્ચા ના કરો તો અમારે સમાજનો વિરોધ નથી કરવો સમાજની આગેવાનો વિરોધ નથી કરવો ન તો હવેથી અમારે વિરોધ કરવો પડશે જો આ તમે વચન પૂરું નહીં કરો તો સ્વયં ભૂ યુવાનો વડીલો ક્ષત્રિય સમાજના અમે બધા સાથે મળી અને તમારી પાસે આવીશું સંયુમ ભૂ યુવાનો તમારી પાસે આવ્યો છું અને મેં યુવાનોને 100 યુવાનોને પૂછી અને મેં આ નિર્ણય લીધો છે જો તમે આ વચન પૂરું નહીં કરો તો ઇલેક્શન પહેલાં અમે તમારા વાણીના કેદ પર તમારી પાસે જવાબ લેવા આવીશું જો તમે સમાજને છેતરવાની વાત કરશો એ અમે સાંખી નહીં લઈએ